સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા 12મો સ્થાપના દિવસ નિમિત્તે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રક્ત યુનિટ એકત્રિત કરવામાં આવી હતી. સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર દ્વારા તેમનો 12મો સ્થાપના દિવસ નિમિત્તે તેમજ સ્વર્ગસ્થ શ્રી રજનીકાંત હરિલાલ શાહની ચોથી પુણ્યતિથિ નિમિત્તે ભવ્ય રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પ પીપલોદ વિસ્તારમાં આવેલ શ્રીજી ટાટા મોટર્સમાં યોજવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મોટી સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા. પરિવારના દરેક સભ્યો આ રક્તદાન કેમ્પમાં જોડાયા હતા, તેમજ શ્રીજી ટાટા મોટર્સમાં કામ કરતા એમ્પ્લોય કર્મચારીઓ પણ રક્તદાન કરવા માટે પહોંચ્યા હતા.
હું દક્ષેશ ચંદ્રકાંત શાહ, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પ્રમુખ. અમારા સ્થાપના દિવસ નિમિત્તે અમે દર વર્ષે બ્લડ ડોનેશનનું કામ કરીએ છીએ. દર વર્ષે જુલાઈ એન્ડ કે ઓગસ્ટ ફર્સ્ટ વીકમાં અમે આ રીતે બ્લડ ડોનેશન 12-13 વર્ષ પહેલાં ચાલુ કરેલું. શરૂઆતમાં અમે જીવન વિકાસ સ્કૂલ અડાજણ ખાતે આપતા હતા અને છેલ્લા 4 વર્ષથી અહીં ટાટા મોટર્સમાં આપીએ છીએ. વર્ષમાં વચ્ચે બીજી વખત પણ એકવાર અમે નવેમ્બર ડિસેમ્બરમાં ગમે ત્યારે જીવન વિકાસ સ્કૂલ ખાતે આ જ પ્રકારનો કાર્યક્રમ કરીએ છીએ અને વર્ષમાં બે વખત 150થી 200 બોટલ રક્ત એકઠું કરવાનું કામ કરીએ છીએ. અને આ કામ માટે અમને સુરત રક્તદાન કેન્દ્રનો સાથ સહકાર બહુ સારી રીતે મળે છે અને છેલ્લા 4 વર્ષથી ટાટા મોટર્સ ખાતે અમારે મિતુલભાઈ શાહનો પણ સહકાર મળી રહે છે અને યંગ છોકરાઓ અને લોકો સારી સંખ્યામાં આવી અને 4 કલાકની અંદર લગભગ 150થી 200 બોટલ અમે એકત્રિત કરીએ છીએ. આભાર. જય.